ફોન નંબર એકેય ગામ લગભગ બાકી નહીં હોય, પણ પહેલાં મને અમારો પહેલી મુલાકાત ભાલમાં કમાલપુર થયેલી. અહીંયા એમના હગામાં આવેલા ને હું પ્રોગ્રામમાં ગયેલો ને ત્યાંથી પછી મારો નંબર લીધો ને એમને સપ્તાહનું આયોજન હતું ને એમાં મને પહેલી વાર બોલાવેલો. જો આ ભગવાન ભેગું કરે, મારું ને તમારું આમાં કંઈ ઉપજેવું નથી. પણ ભજનને અને જગતને ને ભગતને બાપુ મેળ પડે એવું જ નથી. જગતનું સાંભળશો તો ભગત ભજન થાય છે જ નહીં. એટલે આ વાત બધી અઘરી છે. કારણ કે અત્યારે તમે જુઓ ને, સાધુ પાસે ગાડી હોય કે બાપુને હુવા બેહવાનો રૂમ સારો હોય, એસી હોય, ડનલપનું ગાડલું હોય, તો ભડકા કરે દુનિયા. આમને બાવાને બાવાને એને જો કે કંઈ ન દીધું હોય, દીધું ન હોય એ જ લોહી પીવે છે પાછા. દીધું હોય તો બોલતાય નથી, નથી દીધું એને જ ભડકા થાય છે. આમને ગાડીઓ શું એટલે આવડા માણા નથી? અને ગાડીઓ દેખાય છે, ડનલોપના ગાડલા દેખાય છે, એસી દેખાય છે, આ ગાયો હાટું ભીખ માગે છે નથી દેખાતું? આ અઢારે વણને આ સવારથી સાંજ સુધી રાતના બે બે વાગે રોટલા ખવડાવી નથી દેખાતું? આપણું બૈરું રાતે બે વાગે નો રાંધી દે, સાધુ રાંધીને ખવડાવે. બાપુ એક તમે જુઓ દસ દસ કિલોમીટર હરિહરને બાપુ ધર્મના વાવટા ફરકે છે. હરિહરની હાકલ પડે હુવાનું ટાણું હોય ને બે બસો આવે. બોલો, કોઈ દી કીધું અમને ખાવા ન મળ્યું? કેવું ભજન છે હજી આપણને નક્કી જ નથી થયું ભલા માણા. સંત ન હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેર છે ઠારત ઠા. તમને ને મને વરાળું નીકળતી હોય, ચારે બાજુથી વંટોળિયા સડે ના સાધુની ઝૂંપડીઓ ન હોત તો જાત ચા? મને કયો તો ખરા, મને સરનામું તો દ્યો. આ સાધુ નો હોત, આપણને અંદરથી વરાળું નીકળતી હોય તો તમે જાત ક્યાં? આ લુખા લફંગાને જ ગમી, અહીંયા તો બધું એને તો મેળ પડી જાય. પણ જેને વ્યવસ્થિત જીવવું છે, જેને આ સંસારમાં બાપુ વ્યવહાર ને વહીવટ ને બધાની ભેગું જીવવું છે ને એને વંટોળિયા સડે તો ક્યાં જાય? આ સાધુ ન હોય તો. અરે બાપુ સંતોની બલિહારી છે રામ. અમે ઉજ્જૈનમાં ગયા હતા ને ત્યાં ભાઈ ગાઈડ લીધો હતો, તમને બધું દેખાડતો હતો. અહીંયા સુદામાન કૃષ્ણ ભણ્યા ને આ કાળ ભૈરવ ને આ મહાકાળેશ્વર ના પૂંછડું ઢોકળું અમને બધું દેખાડ્યું. મેં કીધું બધું છે પણ હરિહર નથી. મને કે હરિહર એટલે શું? મેં મફત ખાવા દે એને હરિહર કહેવાય. એ મારા હામું નામું થાય કર્યું કે મફત ખાવા દે. મેં કીધું હા. મને કે ક્યાં? મેં કહ્યું હાલ અમારે અહીંયા બે બે કિલોમીટરે બાવા બેઠા. મેં મફત ખવડાવે. તો મને કે કેટલા દી? મેં તું જીવતા સુધી કેટલા જણા? મેં તારી બાયડી છોકરા બુકિંગ કરાવી દઉં તારું. કારણ કે એમને બાપુ પૈસા દઈને નથી ખવડાવતા, એ મફતનું માને. ઈ ધરતી છે આપણી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની બાપુ. એટલે કીધું કાઠિયાવાડીમાં કોક દી ભૂલો પડી જા ભગવાન, થઈ જા અમારો મહેમાન, સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા. ઘરમાં દાણા એ તો મુઠ્ઠી રોટલો એક તને રોટલો કરી દેવો, રોટલા નહીં હોય તેથી પાણીનો લોટો ભરીને ઉભા રહે.
ભાયડા કોક દી ભૂલો તો પડ. ઈ ધરતી એમાં તમારો ને મારો જન્મ થયો છે. તમે વિચાર કરો, ઈ ઈ મારી તો અને ભલામણે તમે બધા મને સાંભળ્યો છે, પણ ભલામણ એક જ કરું છું કે મા બાપને સાચવજો. બસ આ મારો મેઇન મુદ્દો. હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને, એક સદગુરુએ સદગુરુએ જે કીધું હોય એક ભજન કરો અને માને ને બાપને બાપુ બે ટાઈમ સારો રોટલો દ્યો. બસ મારી બીજી કોઈ, તમે જ્યાં દેતા હોય ત્યાં દેજો. આ આ પાંચમ હોય લખાવીએ બરોબર છે, સો ટકા સારું છે, ધર્મનું કાર્ય છે. પણ તમે મા બાપને દુઃખી કરીને આ પાંચમું લખાવો કે દસમું લખાવો, કંઈ ફેર ન પડે. હા, એક મારી એક અંગત ભલામણ એમ, તમે મને ભાઈ સમજો, દીકરો સમજો, જે સમજો, અને હાથ જોડીને વિનંતી કરું, મારી કોઈ ઓકાત નથી કે હું તમને શિખામણ દઉં, પણ અમુક અમુક જે મા બાપની આંતરડીઓ જે કકળે છે ને બાપુ, મેં જોયું છે, એટલા માટે કહું છું કે તમારે માયેલી પેટી હારી જોતી હોય ને જો સુખી જીવન જીવવું હોય ને તો માન બાપના આંતરડી બાપુ નહીં હોય તો હોય તો ફોટા કરે કાંઈ નહીં વળે. ખાવ છે દુનિયાના, કાંઈ છે નહીં. માને ને બાપને બાપુ જાળવો. સદગુરુ નાથ કીડીથી માંડીને હાથી એના નહીં ભરી દે. અને મને તો એમ થાય કે બાપુ સ્વર્ગ એવી છે અત્યારે, તમે જોવો તો ખરા, આન મકાન રૂપિયા લોટા હવામાં ઘટે કાંઈ? કોઈ થીગડા લુગડું પહેર્યું હોય મને દેખાડો તો. આપણા ગઢા થીગડા ભરી ગયા. અત્યારે ભગવાન આવ્યું ચાલુ થયું, બોલો, ઓલા જીન્સમાં માથા એટલે આવા પહેરો તમે, આવા તમે પહેરતા જ હતા, અમને ખબર નહોતી આવું ટાણું આવશે ને કઈ. એમે હાઈસ્કૂલ રાખ્યા હોત તો એમે પહેરત. અત્યારે દેહના પ્રદર્શન હોય રામ. પણ શું હવે આ આ સમય સપાટ મારી ગયો એટલે આપણે બધું સ્વીકારવું પડે. પણ કહેવાનો મારો મિનિંગ એ છે બાપુ, જીવે એવું છે જો જીવતા આવડે તો. સમય એવો બાપુ સ્વર્ગ જેવો. બધા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન છે ને હોનાના સિંહાસન છે ને અહીંયા ઇન્દ્રની અપસરા, અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા? જી આવ્યું કોઈ આ રહ્યો એ સ્વર્ગ છે, બાકી કોઈ સ્વર્ગ બર્ગ છે નહીં. અને કદાચ જી આવ્યા હોય કોઈને કોઈને પાસે સરનામું હોય તો મને ફોન કરજો, આપણે જોવું છે. એટલે મેં અત્યાર સુધી કોઈ દી કીધું નથી કે આ છે એમ, કોઈ સાચું સરનામું નથી આપ્યું. અને એવું કાંઈ છે, આ તમારે મારે શું સંબંધ છે? લ્યો હાલો, તમારે મારે ઓળખાણ શું, હગું શું, હું બોલું છું ને તમે સાંભળો છો, મેં પૈસા આપ્યા નથી લાગતું કે સ્વર્ગમાં બેઠા હોય એવું નથી લાગતું? તો સ્વર્ગમાં જઈને કામે શું છે? ઉપર તો કે આવડા બધા જાય કે ઉપર તો હવા જ નથી, તો અહીંયા સ્વર્ગમાં શું મરી જવું હવા વગરનું? તો પછી અહીંયા ધરીને હવા છે, હિલોળા મારો ને, આ શું ઘટે છે? મહાપુરુષોએ વાણીમાં ખૂબ બધી શાન કરી છે, તમને જેવી મોજ હશે ને એવો આનંદ કરાવીશ. પણ એક જો જે જે ભજન બન્યા છે ને બાપુ, અહીંયા વાતો પડી છે, એમના ભજન કોઈ દી થાય નહીં. સતાર બાપુ ભજનમાં ભજનમાં પાગલ થઈ ગયો ને પછી એની મસ્તીમાં બાપુ એને ખાવાની, પીવાની, હુવાની, નાવાની કોઈ બાપુ એને પરવા ન હોય. અને દુનિયા પછી એને ગાંડો કહેવા માંડી કે જો આ ભજનમાં ભજનમાં ગાંડા થઈ ગયા. કારણ કે મેં કીધું ભગતને જગતને કોઈ દી પત મારે જ અત્યારે બન્યું હોય, બોલો, મારે મારે એક વાડી પડતર રહી. ચોમાસામાં વરસાદ વહેલો થયો ને એમાં મેં વાવી જ ન હોય ક્યાં, હજી નથી વાવી ક્યાં, લ્યો ને. અને વાડી એક વાડી છે ને રોડ ઉપર છે મારે, એટલે અહીંયા બધા નીકળે ને એવડા અત્યારે બધા શું કે ખબર હે, નકરા કે ભજનમાં પીડ્યા રહે આવું જ હોય ને. હવે એ જ વાડીમાં પાછું સારું હોય છે ને, કપા કે જીરું કે એરંડા ગમે કંઈક વાવ્યું છે ને સારું થાય છે ને, પછી એવડા એ નહીં કહે છે બાકી ભજનનો પ્રતાપ ખરો. હવે એના એ માણા એની વાડી ને એનો એ હું, એટલે આપણે તો એ હા એ બોલે ને આપણે હા પડીને રાજી જ થવાનું, તું જે કે નહીં બરોબર જ છે. એ સતાર બાપુને આખી દુનિયા પાગલ કહેવા મંડાણી. અને પછી બાપુ સતાર બાપુને પાગલ કહેવા મંડાણી ને પછી સતાર બાપુ કહે છે, શું પૂછો છો મુજને, હું શું કરું છું, મને અમે અહીંયા હરું છું ફરું છું, તમે મને ગાંડો કયો છો ને એ તો માને હું મારો રામ જાણી ગાંડા છો કે હું ગાંડો. પુરુષો બાપુ વાણીમાં બધું કહે છે કે કર્મે લખ્યા કિરતાર કોઈ દી સઠી ના ચૂકે નહીં, હુનર કરો હજાર આખરે આડા. મને આમાં ટપા નથી પડતા. બધા કે કરમ આમ કરમ આમ હશે સાચું, આપણને મગજમાં ન બેહતું, ખોટું છે એવું ન બોલાય, પણ મને ઉતરતું નથી. નકર ઘણા કે બધું એમ કે સારું કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ મળે. આ ભજન કરે એવડે દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે એ સુખી છે. આ મારીને તમારા અનુભવની વાત છે. આપણે રામ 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 કરી છે બાપુ, માં ભગવતી સીતા રામચંદ્ર પરમાત્માના લગ્ન કર્યા ને બાપુ આખી જિંદગી મારો દી ન ઉગ્યો. બોલો તમે વિચાર કરો શું કરમ, વિચારવા જેવું તો છે. દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું, કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. દીકરીનો શું ગુનો હતો આખી દુનિયાને ખબર છે. શું એનું કરમ? રામ જેવા રામને ચૌદ વર્ષ વનમાં આટા મારવા પડતા હોય તો શું એનું કરમ? અખિલ બ્રહ્માંડના માલિક વિશ્વ જેને દુનિયા બનાવી હોય એને ખબર ન હોય કે આ બેસ તો ભીલ મને બાણ મારશે. કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય ભીલના બાણથી વીંધાવવું પડ્યું બાપુ, એનું શું કરમ હશે? એટલે મગજમારી વાળું તો છે જ. આ થઈ થાવીને થશે. હવે બાપુ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. એટલે માથાકૂટ વાળું તો છે જ. આમાં તો ભક્તિમાં તો છે ને ઓસર્યું જ રે, વાયલા પડાળ લગભગ ન રે. હા, આમાં તો ઉતરવું હોય તો ઉતરજો, નકર આપણી ભલામણ નથી કઈ.
ભક્તિ તો થાય. ભક્ત ભગતમાં કલાકારમાં ફેર છે. અમે અમે જો કે કલાકાર સહી જ નહીં. કલાકાર છે ને કહેવાય મા બાપ વગરનું કોઈક છોકરું હોય ને હાવ નિરાધાર નોધારું, અને આપણને દયા આવે કે આ બિચારાને કાંઈ છે નહીં, હાલો આપણે આને રાખ્યું ને ઉછેરવી, એને મોટું કરો, ભણાવો ગણાવો, હોશિયાર બનાવો, અઢાર વીસ વર્ષ પચીસ વર્ષનું થાય, આખા ઘરનાનો વિશ્વાસ કેળવી, ઘરમાં હોનું ચાંદી રોકડા બધું લઈ જાય ને ખાવા ધાન નો રવા દે ને ગોઈતોય નો હાથમાં આવે ને પોલીસવાળાને હાથમાં ન આવે ને એને કલાકાર કહેવાય. હા, અમે તો રોજ બાકસના ખોખા ઠેબે આવી છે, એટલે અમે કઈ કલાકાર ન કહેવાય. કર્મની ગતિ બાપુ હજી વિચાર કરજો. પણ મારે વાત એ કરવી છે કે બાપુ જો એવી એવી જનેતા હોય ને તો બાપુ એના